વડોદરા ભાઈલી સામુહીક બળાત્કાર અને ગુજરાતમાં છેલ્લા 15 દિવસમાં સાત જેટલી ઘટનાઓના વિરોધમાં પૂર્વ કચ્છમાં આવેદનપત્ર અપાયું. ગુજરાતમાં મહિલા દુષ્કર્મના બનાવ વધી રહ્યા છે. જસદણ હોસ્ટેલકાંડ, દાહોદ બાળકીની હત્યા, મહેસાણા બુટલેગર દ્વારા બળાત્કાર, મોડાસા, સુરેન્દ્રનગર અને હવે વડોદરામાં 16 વર્ષની બાળકી સાથે સામૂહિક બળાત્કાર જેવી ઘટનાએ ગુજરાતમાં મહિલા સુરક્ષાની ચિંતા વધારી દીધી છે. નવરાત્રિના પાવન પર્વમાં બહેનો ઘર બહાર જતી ડરી રહી છે. ગુજરાત સરકારને ગૃહમંત્રી કાયદો વ્યવસ્થા જાળવવામાં નિષ્ફળ ગયા છે. આવા નિષ્ફળ વ્યક્તિને મંત્રી પદ ઉપર બેસાડી રાખવા ગુજરાતની જનતા સાથે વિશ્વાસઘાત સમાન છે. આમ આદમી પાર્ટી દ્વારા ભચાઉ મહિલા વિંગની આગેવાનીમાં ગૃહમંત્રી હર્ષ સંઘવીના રાજીનામાની માંગ સાથે આજરોજ ભચાઉ બસ સ્ટેશન જાહેર સ્થળ ઉપર પ્લેકાર્ડ બતાવી, નારાઓ બોલાવીને રચનાત્મક વિરોધ પ્રદર્શન અને આવેદનપત્ર આપવામાં આવ્યું. ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી સંજય બાપટ અને ભચાઉ મહિલા મોરચા પ્રમુખ રોશનબેન મીરની અધ્યક્ષતામાં ભચાઉ પ્રાંતને આવેદનપત્ર અપાયું. મંગળાબેન, રાજુબેન, ન્યામતબેન, રોશનબેન આગરિયા, મુમતાજબેન, મૈમુનાબેન અને હાજુબેન, જરીનાબેન, હમીદાબેન, ભાનુબેન, નીતાબેન, તેજલબેન, મધુબેન, લતાબેન, ભચાઉ શહેર પ્રમુખ સુલતાન ભટ્ટી, રામણીકભાઈ કોલી, સલીમભાઈ ભટ્ટી, હિતેશભાઈ ઠક્કર, સબીરભાઈ સહિતના હાજર રહ્યા હતા.
રોજ ખાસ તો મહિલા મોરચા દ્વારા ગુજરાત રાજ્યની અંદર તમામ જિલ્લા નગરોની અંદર અમારા પ્રદેશની મહિલા મોરચાની બહેનો, શહેર તાલુકાના મહિલા મોરચાની બહેનો અને એમની સાથે અમે ભાઈઓ જોડાયા છીએ. ખાસ વજહ છે કે છેલ્લા 15 દિવસની અંદર ગુજરાતની અંદર સાત જેટલી રેપની ઘટના બની છે. એ સાતમાંથી એકને, એક દીકરીને મારી નાખવામાં આવી છે. ગઈકાલે બે અપહરણની ગાંધીનગરની અંદર ઘટનાઓ બની છે. આશ્રમ શાળાની અંદર નાની નાની દીકરીઓની આચાર્ય શિક્ષકે એક મારી, જેણે રેપ કર્યો, મારી નાખ્યો, એ પણ આચાર્ય હતો. અને ગઈકાલે જે આશ્રમ શાળાની વાત સામે આવી છે, એની અંદર પણ છેડતીના બનાવો, 20એક જેટલી દીકરીઓના ઉપર છેડતી કરવામાં આવી છે. એમના બાથરૂમમાં નાહવા જતી ત્યારે એને ગેરવર્તણૂકથી જોતા, ફોટા વિડીયા પાડતા આ વ્યક્તિ નરાધમ પિશાચ શિક્ષક આચાર્ય જે છે એને પકડવામાં આવ્યો છે. અમારા ગુજરાત પ્રદેશના પ્રમુખ શ્રી ઈસુદાનભાઈ ગઢવીએ પહેલાં બનાવ વખતે, પહેલાં બીજા નોરતા વખતે જ એમણે જાણ કરેલી કે ભાઈ, સ્કૂલોની અંદર જે આ બનાવ બન્યો, જે આચાર્ય આ કર્યું છે, ઘટના થઈ છે દાહોદની, એવી જ રીતના તમામ આશ્રમ શાળાઓ અને સ્કૂલ શાળાઓની અંદર પણ આની તપાસણી થવી જોઈએ. ત્યાં પણ બેન દીકરીઓ સલામત નથી. એટલે આજ રોજ આખા ગુજરાતની અંદર અમારા દ્વારા, આમ આદમી પાર્ટીની મહિલા મોરચા દ્વારા જે ફાંકા ફોજદારી કરતા ગૃહમંત્રી 8 પાસ છે, ચલો ભણતરને મૂકી દઈએ, પણ એનું ગણતર તો હોવું જોઈએ કે માત્ર ડંફાસો કરે છે કે સવારે 5 વાગ્યા સુધી બહેનોને ગરબે રમવાનો કોઈ વાંધો નથી, બહેનો ગુજરાતની અંદર ગરબે નહીં રમીએ તો શું પાકિસ્તાનમાં જશું? પણ તમે પાકિસ્તાનથી બદતર હાલત કાયદા વ્યવસ્થાની જ્યારે ગુજરાતની અંદર કરી દીધી છે ત્યારે આવી માત્ર ડંફાસો મારવી, સ્ટેજ ઉપરથી માત્ર ડાયલોગો બોલવા, હીરોગીરી કરતાં કરતાં તમે વિલન સાબિત થઈ ગયા છો. તમારા રાજ્યની અંદર અમારી બેન દીકરીઓ જ્યારે સલામત નથી ત્યારે એમણે પોતાની સ્વેચ્છાએ જવાબદારી સ્વીકારી, પોતે કશું કરી શકે એમ નથી, માત્ર ડંફાસો મારે એમ છે. આઈએસ આઈપીએસ અધિકારીઓ સાથે કોઈ ચર્ચા કરતા નથી, નીચેના પોલીસ ખાતા સાથે કોઈ ચર્ચા કરતા નથી. પરિપત્ર કચ્છની અંદર પણ આપણા કોર્ટ દ્વારા, માન્ય કોર્ટ દ્વારા પણ પરિપત્ર આપવામાં આવ્યો છે કે 12 વાગ્યા સુધી રાત્રિના કરી શકાય. ત્યાં સિક્યુરિટીની, સીસીટીવીની, ફાયર સેફ્ટીના તમામ સાધનો ગરબીના આયોજકે રાખવા જોઈએ, એ પણ કોઈ વ્યવસ્થા કરવામાં આવેલ નથી. ત્યાં નથી સિક્યુરિટીવાળા હોતા, પોલીસવાળા એક શહેરની અંદર માત્ર 25, 30, 40 કે 50 લોકો હોય છે, એમાંથી 5-10 લોકો પોલીસ સ્ટેશન સાચવવામાં હોય છે અને બાકી 10-15 જણા કોઈકને કોઈક નેતાના કંઈક કાર્યક્રમો હોય એની પાછળ હોય છે. એટલે પોલીસ પણ પૂરતી નથી, માર્શલ પૂરતા નથી, સિક્યુરિટી પૂરતી નથી. તેમ છતાં માત્ર સ્ટેજ ઉપરથી ડંફાસો મારી અને આ કાર્યક્રમો કરવા અને બેન દીકરીઓને ઉશ્કેરી અને આવી જગ્યાએ મૂકવી અને જ્યાં નરાધમ પિશાચો રાહ જોઈ રહ્યા છે, રાક્ષસો નવરાત્રિમાં માતાજીએ પહેલાં આવા રાક્ષસોને જ્યારે હણ્યા હતા, એ જ અત્યારે માતાજી જેને આપણે પૂજીએ છીએ દીકરીઓ અત્યારે પીખાઈ રહી છે, ત્યારે શરમ કરવી જોઈએ આ ગૃહમંત્રીએ અને રાજીનામું આપી દેવું જોઈએ એવી આજ માંગણી ગુજરાત પ્રદેશની અંદર તમામ જગ્યાએથી આમ આદમી પાર્ટીએ કરી છે. અને આ આમ આદમી પાર્ટી સતત ચાલુ રહેશે, કારણ કે આ આવડત છે નહીં અને માત્ર ને માત્ર હીરોગીરી કરતા ગૃહમંત્રીએ તાત્કાલિક પોતાની જવાબદારી સ્વીકારી અને રાજીનામું આપી દેવું જોઈએ.
રોશનબેન આજુભાઈ મીર છે. આ બેના દ્વારા આમ આદમી પાર્ટીના મેન પ્રમુખ, ભચાઉ તાલુકો અને રહેવાસી ભચાઉ. અને હું આ સુરક્ષા માટે અપીલ કરું છું કે બેનો દીકરીઓની સુરક્ષામાં જળવાતી નથી અને દીકરીઓને બહેનોને બહાર નીકળવા માટે મુશ્કેલી થાય છે, તો એની હું અપીલ કરું છું કે કલેક્ટર સાહેબને દ્વારા એક તમારો આદેશ આપવામાં આવે અને આ દીકરીઓની સુરક્ષા માટે અમને આમ આદમી પાર્ટીમાં અમારે જોડાયા છે, એનાથી અમે અરજી કરી છે કે એ બહેનાને સુરક્ષા અને નવરાત્રિમાં જાય છે તો તકલીફ થાય છે અને નવરાત્રિમાં બહેનાને સુરક્ષા થાય, 5 વાગ્યા સુધી ચાલુ રાખવાની કોઈ જરૂર નથી, તો 10-11 વાગ્યા સુધી રાખીને પણ પૂરું કરી શકે છે.